જય હિન્દ ફ્રેન્ડ્સ. ફિઝિકલ ટેસ્ટની ડેટ હવે ખૂબ જ નજીક છે, ત્યારે ઘણા મિત્રોને રનિંગમાં સ્પીડ વધારવામાં અને લોંગ સ્ટેપ કરવામાં ખૂબ જ તકલીફ પડતી હોય છે. તો ચાલો જાણીએ રનિંગમાં સ્પીડ અને લોંગ સ્ટેપ માટેની જરૂરી એક્સરસાઇઝ. સૌથી પહેલાં લોંગ સ્ટેપ માટેની એક્સરસાઇઝ, જેમાં છે ફ્રન્ટ લંજીસ, જે તમારે ત્રીસ મીટરના ત્રણ સેટ કરવાના છે. ત્યારબાદ છે સાઇડ લંજીસ, જે તમારે વીસ રિપીટેશન્સના ત્રણ સેટ કરવાના છે. ત્યારબાદ છે અશ્વ સંચાલાસન, જે તમારે વીસ રિપીટેશનના ત્રણ સેટ કરવાના છે. ત્યારબાદ છે લેગ રેઝિસ અલ્ટરનેટ, એ પણ તમારે વીસ રેપિટેશનના ત્રણ સેટ કરવાના છે. હવે જોઈએ સ્પીડ માટેની એક્સરસાઇઝ, જેમાં તમે કરી શકો છો હાઈની સાયકલ, જે ત્રીસ મીટરના ત્રણ સેટ કરવાના છે. ત્યારબાદ છે ફાસ્ટ ફીટ, જે તમે વીસ ત્રીસ સેકન્ડના ત્રણ સેટ કરી શકો છો. ત્યારબાદ છે પોલ હાઈની, જે તમે વીસ ત્રીસ સેકન્ડના ત્રણ સેટ કરો. અને ત્યારબાદ છે જમ્પ સ્ક્વોટ. આ એક્સરસાઇઝ તમારું બેલેન્સ વધારવા અને પગમાં તાકાત લાવવા જરૂરી છે. આ એક્સરસાઇઝ દસ રેપિટેશનના ત્રણ સેટ કરી શકો છો. આ બધી જ એક્સરસાઇઝ તમે એક વીકમાં વધુમાં વધુ બે દિવસ કરી શકો છો અને આ બધી જ એક્સરસાઇઝની વચ્ચે તમારે એકથી બે મિનિટના બ્રેક લેવાના છે. તો શેર કરો અને જોડાયેલા રહો ICE Rajkot સાથે.